હેલો મિત્રો, અમારી ચેનલ જીવનદીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણીશું શ્રી રામની નગરી અયોધ્યામાં બનવા જઈ રહ્યો છે રેકોર્ડ તે વિશે. તો મિત્રો, અમારી ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી અવનવી માહિતી આપના સુધી જલ્દીથી પહોંચી શકે. અને આ વિડીયોને તમારા મિત્રોમાં, પરિવારમાં શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. તો જાણીએ, અયોધ્યામાં બનશે રેકોર્ડ, શ્રી રામની નગરી 24 લાખ દીવાઓથી ઝગમગશે. શુક્રવારે ગિનિસ બુક ઓફ રેકોર્ડ્સની ટીમે અયોધ્યામાં સરયુ તટના તમામ 51 ઘાટની મુલાકાત લીધી હતી અને દીવાઓની ગણતરી કરી હતી. આ દરમિયાન ટીમ સાથે તેમના સુપરવાઇઝ પણ હાજર હતા. અયોધ્યા રામ મંદિરમાં દિવાળી ઉજવણી. આ વખતે અયોધ્યા દીપોત્સવમાં અવસર પર રેકોર્ડ 24 લાખ દીવાઓ પ્રગટાવવામાં આવશે. શનિવારના રોજ સરયુ નદીના કિનારે રામ કી પૌડી ખાતે સાતમી વખત પ્રકાશના ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સરયુ નદી વિશ્વનો સૌથી મોટો દીવો અને શ્રદ્ધાના અદ્ભુત દ્રશ્યની સાક્ષી બનવા જઈ રહ્યા છે. યોગી આદિત્યનાથ જ્યારથી 2017માં સત્તામાં આવ્યા છે ત્યારથી તેમણે દર વર્ષે સૌથી વધુ દીવા પ્રગટાવવાનો રેકોર્ડ બનાવ્યો હતો. અયોધ્યા વિશ્વનું એકમાત્ર શહેર છે જ્યાં આટલી મોટી સંખ્યામાં દીવાઓ પ્રગટાવવામાં આવશે. દ્વારકાધીશ મંદિરમાં પૂજા કરાયેલી 13 ગજની ધજા અયોધ્યા રામ મંદિર પર લહેરાશે. અયોધ્યામાં ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આગામી 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવશે. રામ મંદિરની નિર્માણમાં સમગ્ર ભારતના અલગ અલગ રાજ્યોએ મહત્વનો ફાળો રહ્યો છે, ત્યારે ગુજરાત પણ આગળ છે. અમદાવાદમાં બનેલા ધ્વજદંડ અયોધ્યા મંદિરમાં લગાવવામાં આવશે, ત્યારે દ્વારકાધીશ મંદિરમાં પૂજા કરાયેલા 13 ગજની શ્રી કૃષ્ણ અને શ્રી રામના નામવાળી ધજા અયોધ્યા મંદિરમાં આરોહણ કરાશે. શ્રી રામ જય રામ જય જય રામના નામના 13 અક્ષરની 13 ગજની ધ્વજા મળતી માહિતી પ્રમાણે મીઠાપુરના પરિવાર દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો હતો. અયોધ્યા રામ મંદિર પ્રશાસન દ્વારા પરવાનગી મળતા પરિવાર દ્વારકાધીશ મંદિર પૂજારી દ્વારા પૂજા કરી પરિવાર અયોધ્યા જવા રવાના થશે. શ્રી રામ અને શ્રી કૃષ્ણના નાદ સાથે સમગ્ર માહોલ ભક્તિમય જોવા મળ્યો છે. મીઠાપુરના યોગેશભાઈ ફલડિયાનો પરિવાર શ્રી રામ જય રામ જય જય રામ નામના 13 અક્ષર સાથેની 13 ગજની ધજા સાથે અયોધ્યા રવાના થશે. આ ધજા અયોધ્યા રામ મંદિર પર આરોહણ થશે. આ ધજા ખાસ અમદાવાદ તૈયાર કરાઈ છે, જે 13 ગજની બનાવવામાં આવી છે. આ ધજા ચડાવવા જતા પરિવારમાં ખુશીનો માહોલ છે. પરિવાર સહિત પાડોશીમાં પણ ભક્તિ જામ્યો છે. આ પરિવાર જલ્દી અયોધ્યા રવાના થશે. અયોધ્યામાં દ્વારકાધીશના મંદિરથી પૂજા અર્ચના કર્યા બાદ આ ધ્વજ અયોધ્યા રવાના થશે. મીનાબેન ફલડિયાએ જણાવ્યું હતું કે અમે ભાગ્યશાળી છીએ કે અયોધ્યા મંદિરમાં અમારા પરિવાર દ્વારા આપવામાં આવેલી ધજા લહેરાશે અને મીઠાપુર ફળિયાનું ગૌરવ વધારશે.
આ પ્રસંગે યોગેશભાઈ ફલડિયાએ જણાવ્યું હતું કે અમે આસ્થા હતી એટલે અમે અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓને મળવા ગયા અને અમારી ધજા આપવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી ટ્રસ્ટીઓએ અમને મંજૂરી આપી હતી. જોકે કેવા પ્રકારની અને કેટલી મોટી એ અંગે સ્પષ્ટતા નહોતી કરી, પરંતુ શ્રી રામ જય રામ જય જય રામ ધૂનના 13 અક્ષરો આવતા હોવાથી 13 ગજની ધ્વજા બનાવવામાં આવી છે. આ ઉપરાંત ધજા પર જય દ્વારકાધીશના લખાણ માટે પણ ટ્રસ્ટ તરફથી રજા મળી હતી. દ્વારકાધીશ મંદિરના પૂજારીઓ પાસેથી આ ધજાની પૂજા કરવામાં આવી હતી. હવે આ પૂજા અયોધ્યામાં મંદિરના શિખર પર લહેરાશે. અમદાવાદમાં બનેલા ધ્વજદંડ અયોધ્યા મંદિરમાં લગાવાશે. અમદાવાદના ગોતામાં આવેલી ફેક્ટરીમાં રામ મંદિર માટે 7 ધ્વજદંડ તૈયાર કરવામાં આવી રહ્યા છે. મેઇન ધ્વજદંડની ઊંચાઈ 44 ફૂટ છે અને તેનું વજન 5500 કિલો છે. આ ધ્વજદંડ રામ મંદિરના 161 ફૂટ ઊંચા શિખર પર લગાવવામાં આવશે. અન્ય 6 ધ્વજદંડ પણ આ ફેક્ટરીમાં જ બની રહ્યા છે, જેમાં એક ધ્વજદંડનું વજન 800 કિલો છે. તો મિત્રો, આ રામ મંદિરમાં જે રેકોર્ડ થવા જઈ રહ્યો છે તે અયોધ્યા નગરીનું આપણે આ વિડીયોમાં જણાવ્યું. તો મિત્રો, આ વિડીયો આપ સૌને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.